નમસ્કાર મિત્રો, આજે આપણે અમરેલીના ઐતિહાસિક મંદિર નાગનાથ મહાદેવના મંદિરે પધાર્યા છીએ અને એમના દર્શન કરીશું. અને શ્રાવણ મહિનામાં ત્યાં નહીં નહીં તો એક મહિનાની અંદર હજારો ધજાઓ ચડે છે, જે તમને હું લાઈવ બતાવી રહ્યો છું મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગે શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ અમરેલીનું 250 વર્ષ જૂનું નાગનાથ મહાદેવ મંદિર છે, જ્યાં દર મહિનાની અંદર નહીં નહીં તો શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં ધજાઓ ચડે છે. મિત્રો, તેનો નજારો તમે જોઈ શકો છો, જે લાઈવ તમને બતાવી રહ્યો છું. તો મિત્રો, એક વખત અમરેલી આવો તો નાના બસ સ્ટેન્ડ પાસે આવેલું ઐતિહાસિક મંદિર નાગનાથ મહાદેવ છે, જે સ્વયંભૂ ભોળાનાથનું મંદિર છે. તો મિત્રો, પધારશો અને આવા જ બ્લોગ જોવો હોય તો મારી ચેનલ shantilalsolanki gujrativlogsને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. અને બીજું કે અહીં આવવા માટે તમારે એસટી બસ, નાનું બસ સ્ટેશન.
બોલો નાગનાથ મહાદેવ કી.
મિત્રો, આ ઐતિહાસિક મંદિરની એક વખત તમે દર્શન કરજો અને તમે ધન્યતા અનુભવશો. ભગવાન સ્વયંભૂ ખુદ તમારી સાથે વાત કરી એવી સ્વયંભૂ ભગવાનની ભોળાનાથની શિવલિંગ છે. મિત્રો, અત્યારે આપણે નાગનાથ મહાદેવની મુલાકાતે આવ્યા છીએ, જેની અંદર અઢળક મંદિરો આવેલા છે. હનુમાનજીનું મંદિર છે, પછી ગણપતિ દાદાનું મંદિર છે, લક્ષ્મીજીનું મંદિર છે, ગુરુ દત્તાત્રેયનું મંદિર છે, ગાયત્રી મંદિર છે, શનિદેવનું મંદિર છે, અંબાજી માનું મંદિર છે. આપ મંદિરના દર્શન કરીને પણ તમે ધન્યતા અનુભવશો. ઐતિહાસિક મંદિરની આ ઝલક છે મિત્રો. તો વિડીયો આગળ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટમાં ન હોય તો હર હર મહાદેવ લખજો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય લખજો મિત્રો. અને આવા જ બ્લોગ મારી ચેનલમાં ધાર્મિક બ્લોગ તમને જોવા મળશે મિત્રો. મિત્રો, વિડીયોને જલ્દી જલ્દી શેર કરો. શ્રાવણ મહિનાની આજે ચૌદશ છે અને આવતીકાલે હું પણ આ જ મંદિરનો એક નવો બ્લોગ બનાવીશ કે જે અમાસને દિવસે, એટલે કે ભાદરવી અમાસના દિવસે લોકોની સંખ્યા બહુ હોય છે અને સવારથી જ ધજાઓ ચડે છે બધા ભક્તોની. મિત્રો, આપણે અમરેલીના મંદિરની મુલાકાત લઈએ અને આ દર્શન કરો આપ ભગવાન ભોળાનાથના, જે 250 વર્ષ જૂનું મંદિર છે. અમરેલીમાં ગમે ત્યાં તમે ઉતરો રેલવે સ્ટેશને તો પણ નાગનાથનું નામ લેશો તો ઓટો રિક્ષાવાળા, ટેક્સીવાળા તમને ત્યાં પહોંચાડી દેશે. નોર્મલ ભાડું 20 રૂપિયા થશે. તો મિત્રો, નાગનાથ મહાદેવની જય હો, જય હો. આપ જોઈ શકો છો મહાદેવના મંદિરના પટાંગણની અને અંદર મંદિરના નજારા, જે ઐતિહાસિક મંદિર છે, જે આશરે 250 વર્ષ જૂનું છે. તો મિત્રો, આવા જ બ્લોગની સાથે આપણે મળીએ આગલા બ્લોગમાં. ત્યાં સુધી સૌને હર હર મહાદેવ, જય ભોળિયાનાથ.